સમગ્ર ગુજરાતમાં સૌ પ્રથમવાર ઇમિસિઝુમાબ પ્રોફાઇલેક્સિસની સારવાર લેતા દર્દીની નવી સિવિલ હોસ્પિટલના તબીબો દ્વારા સફળ સર્જરી કરવામાં આવી છે. એકતાલીસ વર્ષીય જન્મથી હિમોફિલિયાના પીડિત લાલુભાઈ નાનજીભાઈ લોહનું સફળ ઓપરેશન કરીને સ્વસ્થ કર્યા છે. ઓપરેશન પહેલા, દરમિયાન અને બાદમાં રૂપિયા એક કરોડ અઠ્યાવીસ લાખના ઇન્જેક્શનનો વિના મૂલ્યે આપીને દર્દીને સ્વસ્થ કરવામાં આવ્યા છે. બનાસકાંઠાના પાલનપુરના ભૂતેડી ગામના વતની લાલુભાઈએ નવી સિવિલના ડોક્ટરો દેવદૂત બનીને નવું જીવન આપ્યું હોવાની લાગણી વ્યક્ત કરી હતી.
લાલુભાઈ લોહ નામનું એકતાલીસ વર્ષનું પેશન્ટ છે, જેને haemophilia factor eight with inhibitor ડેફિશિયન્સીથી પીડાય છે અને એને એક લોહીની ગાંઠ થઈ હતી ડાબા પગના પાછળના ભાગે, તો એને સ્યુડો ટ્યુમર કહેવામાં આવે છે, જે કાઢવા માટે અલગ અલગ સેન્ટરોમાં એમણે સંપર્ક કરતા પછી કોઈ જગ્યાએથી પોઝિટિવ રિસ્પોન્સ ના મળ્યો અને સુરત હિમોફિલિયા સોસાયટીનો સંપર્ક કરતાં એમણે અહીંયા એમને બોલાવી લીધા. ઓરિજિનલી એ લોકો પાલનપુર બાજુના છે અને અહીંયા ઓર્થોપેડિક વિભાગમાં ડૉક્ટર હરિમેનન સાહેબના યુનિટમાં દાખલ કરવામાં આવ્યા હતા, જે ઓર્થોપેડિકના હેડ પણ છે, અને ડૉક્ટર નીતિન ચૌધરી સાહેબ અને એમની ટીમ અને એનેસ્થેસિયામાં ડૉક્ટર બંસરી કંથારિયા, એ લોકો એમની ટીમ થઈને છવ્વીસ ડિસેમ્બરના રોજ એનું એક સફળ સર્જરી કરવામાં આવી અને એમાં ફેક્ટર સેવન મોટા પ્રમાણમાં આપવા પડ્યા, જે ત્રણસો વીસ મિલીગ્રામ જેટલા, જેની કિંમત લગભગ એક કરોડ અડતાલીસ અઠ્ઠાવીસ લાખ જેટલી થાય છે. તદુપરાંત આ સર્જરી પણ પ્રાઇવેટમાં કરાવે તો ત્રણથી ચાર લાખ જેટલી એની એની કિંમત થતી હોય છે, જે આપણે ત્યાં બિલકુલ વિના મૂલ્યે સરકારી સિવિલ હોસ્પિટલમાં એ કરવામાં આવી છે. અને આ બધા ફેક્ટરો, જે મેજર ખર્ચ જે ફેક્ટરનો છે, એ ગુજરાત સરકારના આરોગ્ય વિભાગના જીએમઈએસએલ દ્વારા આપવામાં આવે છે, જેથી આપણે એમને ફ્રી સર્વિસ આપી શકીએ છીએ.
મારું નામ લાલુભાઈ નાનજીભાઈ લો છે, જે બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના ભૂતેડી ગામનો રહેવાસી છું. મને હિમોફિલિયા નામની બીમારી હતી, ફેક્ટર આઠ ડેફિશિયન્સી હતી, જે ઇનિબિટર હતું. એનો હું અલગ અલગ જગ્યાએ ફર્યો, પણ મારું કોઈ સર્જરી કરવા તૈયાર નથી. પાલનપુર, અમદાવાદ, મહેસાણા, પાટણ. પછી અમે સુરતમાં આવ્યા, હિમોફિલિયા સોસાયટી સુરત ચેપ્ટરનો કોન્ટેક્ટ કરીને તો સુરતમાં મારી સર્જરી એકદમ એક પણ રૂપિયાના ખર્ચ વગર અને સારી રીતે મારી સર્જરી કરી. એ બદલ હું સુરત સિવિલનો, ઓર્થોપેડિક વિભાગનો, ગુજરાત સરકારનો અને અમારી હિમોફિલિયા સોસાયટીનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. ડૉક્ટરે બહુ સારી મહેનત કરી અને મારી લગભગ ચારથી પાંચ કલાકની સર્જરીની જહેમત બાદ મને એક નોર્મલ જિંદગી આપી ડૉક્ટરે.